લીમખેડા મેન બજારનો રોડ બન્યો ખાડા બજાર. સ્થાનિક વહીવટી તંત્ર અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ અને દબંગ નેતાઓ હાલ ભર નિંદ્રમાં સૂતા છે. લીમખેડા મેઇન બજારમાં પેરિસ જેવા રોડમાં ભારે ખાડાઓ પડ્યા. વરસાદી માહોલમાં ખાડાઓમાં પાણી ભરાયા. સાવધાન લીમખેડા બજારમાં ખરીદી કરવા આવતા લોકોને. લીમખેડા બિરસા મુંડા સર્કલથી લીમડી જતા મુખ્ય માર્ગ લીમખેડાથી પસાર થાય છે, જ્યાં રેલવેના ગરનાળા પાસેથી લીમખેડા ગ્રામ પંચાયત ઓફિસની સામે, એસબીઆઈ બેંકની સામે, પ્રગતિ ગર્લ્સ હાઈસ્કૂલની આગળ પાછળ ભારે મસ મોટા ખાડાઓ પડવાથી વાહન ચાલકોને ભારે પરેશાની ભોગવવી પડી રહી છે. ચોમાસામાં ખાડાઓમાં પાણી ભરાતા અકસ્માત થવાનો ભય ભારે સતાવી રહ્યો છે. શું સ્થાનિક મીડિયા ભર નિંદ્રમાં? જ્યાં જુઓ ત્યાં ખાડા ખાબોચિયા. બજારમાં ખરીદી કરવા આવતા લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. લીમખેડા મેઇન બજારમાં સ્ટેટ હાઈવે ઓથોરિટી લીમખેડાના જવાબદાર અધિકારીઓ ક્યારે ખાડાઓમાં થીગડા મારશે કે લોકોને પડતી મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે? ત્યારે જોયું રહ્યું કે અમારી ન્યૂઝ ચેનલના અહેવાલ પ્રકાશિત થતાં વહીવટીતંત્ર ખાડાઓમાં થીંગડા મારવાનું કામ કરવામાં આવશે કે નહીં તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર રમેશ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.